ચાણસ્મામાં ઉતરાયણ પૂર્વે વાહન ચાલકોની સુરક્ષા માટે સેફટી ગાર્ડનું વિતરણ. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી પતંગની દોરીથી થનારા અકસ્માતો અટકાવવા માટે ભારત વિકાસ પરિષદ ચાણસ્મા દ્વારા સરદાર ચોક ખાતે ટુ વ્હીલર વાહનો માટે સેફટી ગાર્ડનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણના દિવસોમાં કપાયેલ પતંગની દોરીથી ગળા પર વાગવાની ઘટનાઓ તથા વાહન ચાલકોને ગંભીર ઇજા થવાની શક્યતા રહેતી હોય છે. આવા અનિચ્છનીય બનાવ ન બને અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે હેતુસર આ અનોખી પહેલ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના એમ બી પટેલે જણાવ્યું કે સેફટી ગાર્ડ લગાવવાથી કપાયેલ દોરી સીધી ગળા કે શરીર પર વાગતી અટકે છે, જે કારણે ગંભીર ઇજાઓથી બચી શકાય છે. દરેક નાગરિકની સુરક્ષા અને સુખાકારી જળવાઈ રહે એ જ અમારી ભાવના છે. કાર્યક્રમ દરમિયાન સરદાર ચોક પરથી પસાર થતા ટુ વ્હીલર વાહનો પર સ્થળ પર જ સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. અભિયાન અંતર્ગત અંદાજે 300થી વધુ સેફટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન ભારત વિકાસ પરિષદ ચાણસ્મા દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના કાર્યકરો અને સભ્યોએ ઉત્સાહપૂર્વક સહકાર આપ્યો હતો. સ્થાનિક નાગરિકોએ પણ આ લોકહિતકારી કામગીરીને વખાણી હતી.